હે કમા, ચાલ ગાંધીધામથી.
હા વિના. ચાર પાંચ દાડા થઈ ગયા બુડા.
ના હોય, આમ શાંતિ છે ને?
તો શું? મજા મજા છે.
કેટલા દાડા મળ્યા ભોડા આપણે તો.
ઘણા દાડે.
આવો બા.
મજામાં છોકરો?
બા.
હો શાંતિ હો, તમારે શાંતિ?
ઓ હાલ તો સારું છે.
એવું એમ?
ઓય
ચમ આજ તો ચાય ગામતરે જ્યાં નહીં?
હમણાં તો ઘરમાં હિયા કાશા હોય છે,
તમારે વળે છે ને ઈયા ખાશું.
ડોશી મોદી છે હમણાં.
ઓ લો સો મારે એવું છે એમ ને?
હોય એટલે મારે મારે એનું ધ્યાન રાખવું પડે ને બળ્યું.
સાકરી કરવા રહ્યા છો?
ચાકરી કરું હું ખૂબ ડોશીની.
હો આવો મહેમાન આવો.
એ રામ રામ.
રામ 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 રામ.
ઓય રામ રામ.
આ આ
આવો રામ રામ.
રામ રામ.
આવો રામ. હા કળાજી.
સારું છે?
ઓય.
બેહો બેહો.
ઓહો.
શું ભૂલા પડ્યા આજે?
આ જો તો ભડકા હાર હામો કોને, એટલે મેં કીધું વળતા ત્યાર વાળે મેં મનગતિ કરીને હેડ્યો છું.
હા નારાયણી ભલે આયા ભલે આયા, હવાગત છે તમારું આય.
હા, સુખ શાંતિ બીજી?
હા સુખ શાંતિ છે.
હા બરાબર. લ્યો,
રોકાવાના છો હમણાં?
ના રોકાવાનું જ નથી. મેં કીધું રોટલા ખાઈને પછી હમણાં હાથ ન નેહરી દઉં.
રે હા,
એવું છે એમ?
હા
સારું, તારા ઘરે છે કોઈ અત્યારે?
મારે ચા ઘરે કોઈ છે?
એમ?
હવે આપણે તમારી એ લઈ જાઓ,
સારું તો હેડો, તો અમારે અહીંયા હેડો રા
વેડો તે રોટલા આપણે તમે જા કોઈ અહીંયા ખાશે પર આજ તો હેડો.
હેડો, બીજું શું?
અમે આવા કે ભેગા
તમે દૂધની થેલી લઈને આવજો, સા મેલવા પડશે ને.
એવું?
હા
એ રામ,
બળ્યું શરીર આવી રહ્યું છે.
આ બીજી શાંતિ છે?
હોવે મજા.
હારું
આવો આવો મહેમાન.
હારો ડેલો લગાયો છે ઘરને તો.
એ મહેમાન, બીજું બધું જ આવવા જો અને આ દરવાજો વાંકવા વાળા લાઈક કરો.
હા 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 એ વાત હાચી.
ઓવે
હે ઓલી ફેરા તાર તો નતો દરવાજો
ઈ ફેરે મંદી હતી, હાલના થોડોક શું છે, ડોશીના ગજરા ને બોગરા વેચીને લાયો રો.
એમ રેડી લ્યો.
ઓવે બીજું કહો, તમારે કેવું ચાલે છે?
બસ આપણે તો આઠે પોર આનંદ છે.
એમ ને તમારા ઘરના કે ઓપરેશન કરાયું તું વાલનું?
હવ ઓય કરાયું તું ને, હવે સારું છે.
સારું છે ને?
હા હવે સારું છે.
સારું સારું. અને આ તમે ભૂખણજીની ભાગ બધો તો એ પછી છૂટા કર્યો?
ઓય છૂટો કર્યો, ભોખણ થી ભૂખ ભેગા થઈ જાય એટલે.
ઓહો હો.
ઓહો
અલે ચો જઈ.
આ બીજું સારું.
હા હાલ તો રેડી છે, બધું હેડ્યું જાય છે.
ઓહો ગરમી પણ મારી બેટી ખૂબ પડે.
ગરમી ખૂબ પડે છે. પાણી લાય, મહેમાન આયા છે. હા બૈરું શિખર ચેવું પાંગા જેવું મળ્યું છે. તમારે તો બૈરું સારું છે બિચારું.
મારે તો ટાંગા જેવું છે.
બૈરાનો ત્રાસ છે હો ભયા.
તાર શું અત્યારે તો માજી છોકરાને હારું પેલા જુએ ને પછી હાગું કરે. આપણી વારી એવું નતું.
ઓવે જયારે પડદો ખોલે તાર ખબર પડે કે અંદર શું છે. જમવાનું બનાવો પરો તો પૂછ્યા આયા છે મહેમાન.
હમણાં આવો.
હે હું જાતો હું ખૂણામાં જઈને સમજાવવા ને શેનું શાક બનાવવાનું છે.
ઓહો, હારું જાતા. શીખું થોડુંક ઓછું વણાવજો.
શું છે તારે કે?
છંડે લઈને આયા છો આખો દાડો જેને ને તેને મહેમાન પાણું લઈને આયા એ કરો છો.
હવે મારું નાક એવું છે તો પછી મારે લાંબા પડે, મારે સમાજમાં નામ છે મારું.
તમારે તો લઈને આવવું છે, મારે ટીપવા પડે રોટલા.
અરે તારા પિયર ના છે એટલે લઈને આવ્યો છું.
અરે પિયર ના હોય કે મોહન ના હોય, મારે શું આયા આખો દાડો લઈને આવો છો? મારે પાસે કથળા કોણ કરે?
હવે કવાલી મેલો આપણા ખોટું પછી આપણી આબરૂ લઈને જાય પછી બારે, સમજ્યા?
હારું, પણ લોટ નથી આવે ચાહે ટીપુ રોટલા
દયણું દળાવ મેલ્યું ઉપરું.
હોય મેલી છે, લઈ આવો તો લોટ.
હારું લઈ આવું છું અને તાવથી મહેમાનના સા પાણી કરાવજે પાછા.
હારું.
હો મહેમાન તમે બે થોડી વાર, હું દેણું લેતો હું એટલે રોટલા બનાવે બરાબર. હો સાપ આવે તમને સા પીને બેહો.
હારું હારું, હું બેઠો જો શાંતિ. એ હારું.
હો એ ભજી લે ને ભવતા.
અરે કોણ રોવે છે? અરે શું થયું બોન, ચમ રોવો છો? અલ્યા પણ બાપા શું થયું કઈક કો તો ખબર પડે, ચમ રોવો છો?
અરે હવે શું કેવું તમને, મારા તો દખલા ગાડા છે.
પણ તમે તાર જે હોય કો, હું તમારે પિયરનો પૈસું, તમારે જે કેવું હોય કો, રોશો ને બાપા.
અરે તમે મારા પિયર ના સો ભાઈ તો છો એટલે થોડુંક પેટ પડે એટલે કો, પણ હવે આ દખના ગાડા હું છે પાર પાડી જિંદગી.
અલ્યા પણ અરે હવે હું આ તમારા ઘરે એકલો બેઠો છું, આમ રોશો ને સારું નથી લાગતું.
અરે અમારે ઘરથી કાયમ દાડો ઉગે ને ગોદરેથી નિત નવા નિત નવા મહેમાન લઈને આવે છે. અને
તે તો સારું કહેવાય ને, મહેમાન તો છે ના ઉધી હોય, મહેમાન લઈને આવે એ તો સારું કહેવાય, એમાં રોવાય ને બાપા.
અરે પણ ગાડો ચેવું કરે છે તમે સાંભળો તો ખરે.
હા શું?
મહેમાન લઈને ઘરે આવે, સાપણ કરાવે, રોટલા ખવડાવે અને પછી આ લાકડી પડી, લાકડી લાકડી મારે.
હા અરે અરે બાપા શું કહો તમે આ?
અરે આનો મગજ અડધું છે, હું તો હવે છે જિંદગી કાઢીશ બાપા.
હે અરે અરે તો તો મને રોટલા ખવડાવીને મારશે ને.
અરે તમે બે હો મુસા મેલું.
હલવાયા મારું બેટું, મારી વાત સાંભળો.
હા
હવે સા નથી પીવો, હવે ઈ આવે ને દહીણું લઈને એની પેલા હું અહીંથી નેહરી દઉં.
હા, ના ના, હવે પિયર ના છો, મારું પેટ બળે સા પીતા
પણ મારું શરીર તકલાતી છે, મને મારશે તો હું અહીં નહીં મરી દઈશ.
તો પણ હવે મારે જિંદગી આવા ચમચમ કાઢી બાપા.
હું શું કહું છું, ઈ આવે ને તો તમે કહેજો કે ફોન આવ્યો તો એટલે ઉતાવળમાં હતા નીકળી ગયા, રોટલા ખાવા નથી રહ્યા.
હા, પિયર ના છો, પેટ બળે એટલે હવે જાતા કરું છો.
હું જોશું.
સારું.
હા અરે અરે બાપા હારું શું કીધું?
હા, નીકળી ગયા. સારું કરી લ્યો. ચિયો આ રોજ દાડો કે હડમાલા કરે.
આ પણ ધોકો ભૂલી ગયો તે હરાડ કરી ગયો. અલી ચા જઈ આ મહેમાન ક્યાં ગયા? હે, આ પકડી ને શું છું? આવજો, રામ રામ કેજો.
નથી જાવું, પણ જેવું ખોટું થઈ ગયું છે.
શું છું ભાઈ?
અરે મહેમાનને ખોટું લાગ્યું છે, મહેમાન તો એડિયા પર.
અરે એટલે કોઈ ઘટના ઘટી ગઈ બાપડાને? કોઈ મરી હરી નથી ગયું ને?
ઘટના તો કઈ લાંબી નથી, પણ હવે ખોટું લાગ્યું છે. હવે મારે ક્યાં જવું? હવે મહેમાનને ક્યાં મનાવા જવું?
એટલે આટલી વાર બારે ગયા એમાં ખોટું લાગી ગયું?
ના ના, મહેમાનને ઓલી આપણી લાકડી ગમી ગઈ હતી મહેમાનના માજી, પણ હવે હું શું કરું?
હા, તું કેવી માણસ છે, મહેમાનને લાકડી માંથી હાલી જવાય ને બે ભઠ.
અરે પણ લાકડી એને ઘરે લઈ જાવી હતી, પણ હવે મારે તમને પૂછ્યા વગર ચમચમ હાલવી?
અરે મહેમાન કેવાય, મહેમાન માગે એને મન આલવું પડે, તો જે માગે આલી જવાય.
પણ મારે તમને પૂછ્યા વગર ચમચમ હાલવી?
ગોડું છે ગોડું છે, હું હાલતા હું લાકડી અને તું રોટલા બનાય.
અને મહેમાન હમણાં ગોધરા હમા જશે, મારે જશે, તમે હાલતા હો.
હા, હાલી હું લાકડી, બિચારો મહેમાન છે.
હાલે પકડ. અરે ઉતવા કરશું પણ રાગ રાગે માથે છે.
બસ છે બસ.
અલા મહેમાન રોટલા ખાઈને
હો ના, રોટલા ખાવા નથી જો.
ચમ ફોડું?
અલ્યા હવે મારા ઘરેથી ફોન આવ્યો એટલે ઉતવાલ હતી એટલે જાઉં રો.
અરે પણ રોટલા ખાઈને તો જાવ છું કે
ના ના, માટ બસ આ ચાર રોટલા ખાવા રે.
ખાવા રોટલા ખાવા ચમ ના રે?
ઓહો, માટા ખાવાના થોત ને હમણાં.
અલા બા મહેમાન તો આ પણ ચમ રોટલા નહીં ખવડાયા?
એટલે મહેમાન ના જોયા હતા, અલ્યા રિહાઈને જાતા રહ્યા છે મહેમાન.
ચમ બા શું થયું?
અરે મહેમાને ધોકો માજ્યો આર્યો અને બાયડીએ પાડી ના તેમાં સડી રહી.
હા એટલે બા પણ ધોકો તો આવે, પણ ધોકામાં શું છે? ફોટો મહેમાન કેવાય તો
અરે હું તો આખું ઘર આલી ગયું, પણ બાયડી થોડીક છે ને વિચિત્ર છે.
તમારે ડોશીનો ત્રાસ કર્યો.
હેડજો હેડજો, મહેમાનને ધોકો આલવો.
આલી આવો, આલી આવો, થોડો થોડો.
એટલે હે ચીડે તો આપણે.
એટલે છોકરું આ જાય મહેમાન.
એ મહેમાન ઉભા રહો, મહેમાન.
ક્યાં નહીં જોતા, નહીં જોતા, એ નહીં જોતા ના બાપા, એટલે મારી લાગશે, નથી જોતા,
અલ્યા લેતા જો ધોકો. અલ્યા મહેમાન ધોકો લેતા જાઓ, પણ ઉભા રહો. અલ્યા મહેમાન,
એ નથી જોતા ના બાપા, એ મારા ધોકા નથી જોતા.
અરે મહેમાન લેતા જાઓ ભડું ધોકો.
એ ના બાપા, અરે કાકા મારી લાગશે.
મહેમાન ધોકો લેતા જાઓ.